ગયા છીએ આપણે ચા પીવા. ભાણાએ વાળવાનું ચાલુ કરી દીધું. ભાણા ચા આપવાને કીધું તો ભાણાએ ચાની રકાબી ભરવાનું ચાલુ કરી દીધું. લ્યો મેલુન વિડીયો.
रुको जरा, सबर करो।
ચા પીવાનું હવે આપણે ચાલુ કરી દેવાના છીએ. હવે આપણે ભોગી ગયા છીએ આજી ડેમ, અને આજી ડેમ થી હવે આપણે જવાના છીએ. કરવાની છે ચાલુ, અને રિક્ષાના ફેરા કરીને આ તો બસતીને બસતીને જવાનું છે. અને આમથી માણાની દમ દમાટે જોઈએ. આ આપણી રિક્ષા છે,
मजा नहीं आ रहा है।
वाह क्या सीन है।
આપણી રિક્ષામાં બે ગયા અને જોવાનું છે કે ભાઈ ભાઈ પેસેન્જર કોઈ મળતા નથી અને હવે ખાલી ખાલી જવાનું છે. વાતો કરવામાં તો બહુ મજા આવે છે. હે વાતો કરવામાં ગયા હતા સાઈડ ઉપર, અને સાઈડ ઉપર અમારી પૂરી કામ કરે છે. જોઈ લ્યો કેવું કામ કરે છે અમારી પૂરી, જોઈ લ્યો.
કાંડીરા હેંગલ હેંગલ.
શું કાઢી ગયા હે? અને ફેર શું કરવાનું છે?
હવ ફેર આપણે ઢાળિયો કરવાનો છે સિમેન્ટ રોડનો.
સિમેન્ટ રોડનો. હા બરોબર ને?
હા, બરોબર, રેડી.
પછી
પછી બપોર રોટા ખાઈને સાંજે ખાઈ પીને ઘરે જાઓ.
વાહ ભાઈ વાહ, આ માણાને અમારે વિડીયોમાં લેવાની જરૂર છે.
હમ હા, હાલી જાઉં આપણે.
ખાય હાલવું હે ને યુટ્યુબમાં. ચાનો ટાઈમ થઈ ગયો છે અને ચા ભરવાનું ચાલુ કરી દીધું છે ભાઈએ. આવું તો.